દોસ્તો, ખજૂરી નેહની માલિપા છું. આપણા જેઠુરભાઈ આપણી હારે છે.
આ ઝાડવા એવા છે ને, એટલે ગમે ત્યાં જાંબુડા છે, આપણે જાંબુડા આપણે જેમ કેરિયા જે કલમ વાવો ને કલમ જેમ કેમ ન થાય ને તળકીડી લાગી જાય, એમ તળકીડી આ ઝાડવાને બહુ જ લાગી જાય.
હા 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 હા.
એટલે અમુક ઝાડવા જંગલના જે પાણી રહેઠાણ હોય, પાણીનું માનો કે આપણે આંબા છે, રહેઠાણ વગરનો આંબો કેમ ન થાય કાંકરેજ ભોમાં, એમાં રહેઠાણ વગરના આ જાંબુડાની ચીજ છે ને, આ રહેઠાણ પાણીના રહેઠાણ વગર થાય જ નહીં.
હમ હા, એટલે ટૂંકમાં આને પાણી જોઈ
પાણી સ્પેશિયલ જવે જ અને પાણીને કાંઠે જ થાય ને ત્યાં જ ઉગે, બીજે ત્યાં ઉગે જ નહીં. બીજે ટાસોડ ભોમાં તમે ઢોરા માથે હુવો તો ઉગાડો પાણી રાતની દી તો ઉગે જ નહીં.
ટૂંકમાં. હા હા હા.
પાણીને નદીને કાંઠે એની મેળે ઈશ્વરી તત્વ લઈને થાય છે. બાકી વનસ્પતિ આ ઘણી પ્રકારની, આમાં તો વનસ્પતિનો કોઈ પાર જ નથી, કોઈ આમ ગણો તો.
હમ હમ જંગલ જંગલ ઝાડવું ઝાડવું જડીબુટ્ટી છે.
હા, અને ઝાડવા જંગલમાં ઝાડવા વાયા નથી ભગવાને, એમને એની મેળે થાય છે. અને એક ઝાડવા વધારો, ઝાડવાને વસ્તી વધારો કરનાર એક આ પક્ષી વધારો કરે છે કે એને બી ખાય, સરેકમાંથી સરકે, એટલે ત્યાં ચોમાસામાં પાણી પડે એટલે એ છોડવું થાય.
હમ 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 હમ
અને આ ધરતી જ એવી છે કે એટલું બધું ઝાડવું થાય ને કે ઝાડવું થાય જ નહીં, બહુ ઝાડવું ન થાય, બધું જે તે ઘાસ બીજું આઠ ફૂટ ઘાસ ધરતી માર પર.
અને જે કંઈ તત્વ છે એ બધું જ ધરતીની માલિપા છે.
પણ ધરતીમાં પણ આપણે રાજસ્થાનમાં કોઈ પણ જગ્યાએ લાદી છે, સિમેન્ટ છે, બેલા છે, પતરા છે, આ ધરતી વગર આ પૃથ્વીના આ ધરતી ધૂળ વગરની કઈ વસ્તુ બનતી જ નથી, ધરતી વગર થવા ને.
વાહ વાહ વાહ. હા હા, કંઈ ન થાય, કંઈ ન થાય. હવે છે ને આગળ તમારી ભેંસો ને ગાયો છે ને એ અમારે જોવી છે.
હા, આ ભેંસું ગાયું,
તમે જોઈ શકો છો દોસ્તો, આપકા આપણા જેઠુર આતા છે ભાઈ, બહુ જબરદસ્ત ઉચ્ચ ગજાનું સાહિત્ય જાણે છે. અને આ બધું એમના માલ આનો રંગ તો તમે જુઓ.
આ ગાયું છે ને, આ બધી દેશી ગાયો છે, એમાંથી ગીર ખૂટિયા બહારથી લાવી લાવીને આનો વિકાસ કરી છે અને મેળવમણ કરી છે.
હા હા
ગાઉને સુધારો લાવવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ, બરાબર.
હા હા
અત્યારે આવજનું અત્યારે તો 2-3 વર્ષ આવજની રજાડ ઓછી છે અને ગાઉનો બહુ માહોલ સારો છે અને ગાઉની કિંમતે ગીર ગાઉની કિંમત બહુ છે.
હા
તો કે દેશી ગાઉ જેટલી ગીર ગા દૂધ તો નહીં કરતી હોય, મારા મહિનામાં એવું છે, મેં તો દૂધરેજની જગ્યામાં ગાવું જોઈ છે દેશી, પણ એક નંબર ગાવું દૂધ, એક નંબર દૂધ કરે છે.
હા હા. હમ બરાબર. હમ
તો છતાં આપણે તો દૂધ આ ગીર ગાઉનો બધાને માહોલ છે, પૈસા અને કારણ કે કિંમત બમણી આવે એટલે એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ.
અને નસલ સુધરે થોડીક.
હા, એમ
દોસ્તો, આ દ્રશ્ય તમે જુઓ, આ બધું આ પાણીની અંદર તમે જુઓ ને, આ બધી ભેંસો તમે જુઓ.
ભેંસો. હા, અમે ઓલો છે ને નર છે, જે બહુ મઉ માથું હોય ને એ નર કહેવાય.
આ હા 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 હા, ત્યાં ત્યાં, હા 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 હા.
આપણે કેમ માનવ જાતમાં કે ભાઈ આદમી હોય ને મૂછું આવે, એને જેમ શિંગડા ને બીંગડા ને એને મોદા ને એને નર કહેવાય, એ નરમાં આવે. બાકી બધી ભેંસો.
એ દેખાય આવે.
હા,
હા હા, આવો આવો, આપણા નજીક જઈ દેખાડો અમે તમને. તમે દોસ્તો, આમ તમે જુઓ, આ ભેંસોને એને છે ને પાણી બહુ ગમે.
ભેંસ બ્રાહ્મણ ને ભાજી, ભેંસ બ્રાહ્મણ ને ભાજી ત્રણ પાણીથી રાજી નથી કહેતા, ભેંસ બ્રાહ્મણ ને ભાજી ત્રણ પાણીથી રાજી.
હા, એવું. <laughs>
એ તડકે બહુ લાગે, ટાઢે બહુ લાગે, હવાળી હવાળી ઋતુ કહેવાય.
હા હા, આવો આવો આ બાજુ. વાહ ભાઈ વાહ. આ બધી તમારી
આ બધી અમારા કાકાની ભેંસ છે, ઓલી બાજુ આપણી ભેંસ છે બાજુ.
તો ટૂંકમાં. હા હા, દોસ્તો, આ બધા દ્રશ્ય તમે જુઓ.
આમાં થોડી ગરમી લાગે બોલો, આમાં ફૂલ ઓક્સિજન આવે.
<laughs>
વાહ, બહુ જ પાણી છે.
હા, અત્યારે ને
પહાડ ઘૂમીએ લુમીએ અવડ સવડ બેવડિયા, મોહલાર મોહલી ગાઢ કરે.
હા,
એમ કહેતા એમાં મોહલાર મોહલી ગાઢ કરે, મારું મન મોર બની થન ઘાટ કરે, મોર બની થન ઘાટ કરે, એમ મોર બની થન ઘાટ કરે.
<laughs>
એ ઘાટમાં બેઠી છે હું આજ.
વાહ ભાઈ વાહ.
કાંગલું હાકરું રૂપલું નામ ગણીએ એના, એમ નામ હોય એના ભેહુંના.
આગળ આગળ આગળ. તમે તો પણ બાકી જમાવટ પાડી દીધી છે આજ. હાલો હાલો હાલો, આ બાજુ આ બાજુ.
અને રાષ્ટ્રપતિ મોર બહુ આ બાજુ અત્યારે સવારમાં તો બહુ બહુ મોરલા, બહુ બહુ મોરલા, મોરલાનું બહુ સારું.
મોર ને.
અને આ બધું અમે તો અહીંયા અમારો ધંધો છે ને એવું નહીં, પણ કુદરતી બહુ ગોઠ, કુદરતી વાતાવરણ બહુ જ.
હમ.
અમારા આ છોકરાને બહાર લઈ જાય તરત માંદો પડે. કુદરતી વાતાવરણ છે ને બહુ જ અહીંયા આમ બહુ ખુશી પડે દીકરાને.
<laughs>
આ તો અહીંયા ભણતર નથી, નકર આમ થાય કે હવે પોતાની કિડની કાઢીને વેચીને આઈને ભણાવે, એટલો પ્રયત્ન કરવાની મજા આવે. બહાર લઈ જવાની જરૂર નથી. પણ હવે એટલું બધું થાય છે ને અત્યારે
દોસ્તો, તમે જોઈ શકો છો આ બધા વાતાવરણ પ્રત્યે એમનો પ્રેમ. આ બધું રહેણાંક છે, બધું લોકો અહીંયા રહે છે. આ તમે જુઓ, આ વીરડો
એ કૂવો ગાળેલો હોય, એમાં સરસ પાણી, એક નંબર પાણી હોય. બિસ્લેરીની આટી મારી જાય, બિસ્લેરીમાં કાંઈ નહીં, તમે પીવો તો મજા જ આવ્યા કરે, એકદમ ટાઢું હોય.
એવું ને, આ વીરડો ને, વાહ ભાઈ,
હા, એ કૂવો ગાળીને પાઈ, બપોરે અહીંયા પાઈ, સાંજે અમે બધા ઓલા નાના જીગડિયા મશીન હોય ને અત્યારે ત્યાં ભરી પાણી, બાજુમાં કૂવો ગાળેલ છે ત્યાં
હા હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો, આ બધા દ્રશ્ય તમે જુઓ, ખરેખર ગજબ ગજબ દુર્લભ આ બધા દ્રશ્યો છે ને. આ વીરડો અને એટલું મીઠું પાણી ભાઈ હોય આનું.
પાણી, એમાં કાંઈ ઘટે જ નહીં. આપણે જો તમને ટ્રાય મારી દઉં છું.
<laughs> વાહ વાહ,
આ બધા પેલા આ રીતે પેલા અત્યારે હવે તો કોઈ ભરશે નહીં આવું પાણી.
હા હા,
બિસ્લેરી તો બનાવે કરે, ફિલ્ટર કરે ને આમાં કાંઈ નહીં.
<laughs> વાહ ભાઈ વાહ,
છોકરાને પાઈ અમે આ ડાલામાં છોકરાને પાઈ હતી.
હા હા, હમ,
હાલો સીધુભાઈ, લે પી લે બેટા, પાણી પી લે.
વાહ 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 વાહ.
ઈ એમનો કે કળિયો લાવો બપ્પા.
દોસ્તો, આપણે દુહો છે કે ભાઈ સોરઠ ધરા જગ જૂની, ગઢ જૂનો ગિરનાર, જ્યાં હાવજડા હેંજળ પીવે, જ્યાં નમણા નર અને નરી.
અને ગઢ જૂનો ગિરનાર, ખાવરડા પાણી નમણું નર ને નાર.
હેંજળ એટલે શું કે ભાઈ સિંહ જે પાણી પીતો હોય એ સિંહનું એઠું જે પાણી કહેવાય એને હેંજળ કહેવાય.
એટલે પાણી હેંજળ કહેવાય, આ હેંજળ.
આ તમે જોઈ શકો છો. <laughs> વાહ જેઠુરાતા વાહ. ખરેખર આ બધા દ્રશ્યો જોઈ અને આપણને પણ આનંદ થાય ભાઈ. આ બધું તમે જુઓ.
છે ને બાકી ભેંસો. હા હા હા. હા, તો ચોમાસામાં તો પાણીની રેલમ છેલ છે ને આ
હા, પાણી તો આવતા પાણી સુધી ભેગું થઈ ત્યાં સુધી નહીં ખૂટે.
ગજબ ગજબ. એકાદું ગીરનું આમ તો એકાદું ગીત થવા દો. હાલો યાદ કરો, યાદ કરો ગીત, લોકગીત, જે તમને મોજ આવે યાદ. તમે પછી ક્યાં મળવાના?
યાદ ચડાવવું
બેહો બેહો.
ગીરનું ગીત યાદ ચડાવવું પડશે.
સાહેબો ગોવાળિયો.
સાહેબો રે ગોવાળિયો રે મારો સાહેબો રે ગોવાળિયો, હું ગોવાળણ ગીરની રે મારી શ્યામ રાધાની રોળની.
વાહ વાહ વાહ.
એ સાહેબા કેરો ઘૂંઘટો મારો, સાહેબા કેરો ઘૂંઘટો મારો, સાહેબા કેરો ઘૂંઘટો, હું ઊભી મરી યાદમાં વાલીડાના સંગમાં હું તો સોબતી.
હા હા, વાહ વાહ વાહ.
યાદ છે આપણને બધું.
વાંધો નહીં, હાલો હાલો આપણે દોસ્તો આ બધા દ્રશ્યો મારે તમને દેખાડવા હતા, બરાબર છે? અને હજુ પણ આગળ આપણે તમને દેખાડશું. આવો
આપણે હરણિયાને એવું બધું જોવા જવું છે આ બધું.
હરણિયા.
એ તો કેડામાં એવું તો બધે માણસો ઉતારતા રહે.
હમ હા જો ભેંસો. હવે પછી જોબમાં ક્યારે આવશે આ બધી?
બસ આગળ પછી પછવાડે ને કંઈક જોકમાં સીધું લેવાની છે.
હા
ચાય પીવાની જાવી, દૂધ પીવું ને? હે
અરે પીસું પીસું. આમ જો એ બધી અમારી સામું જોવે, તમને ઓળખતી હોય.
હા, એવો તો બધા આમ થઈ ગયા આપણે બધા, એટલે આમ પેન્ટ શર્ટ વાળા એટલે ઓળખે તો ખરા.
હા વાહ ભાઈ વાહ.
આ કવો બંધ આવેલો છે.
કૂવો,
હા,
તમારું પીવાનું પાણી બધું અહીંથી હોય?
પીવાનું હેડ પંપ છે ને,
હા.
ત્યાંથી પીવાનું, હેડ પંપમાંથી પીવાનું. અહીં પીએ, પાણી પી શકીએ.
હમ
2012માં બાંધેલો છે.
વાહ ભાઈ વાહ. કૂવો તમે જોઈ શકો છો દોસ્તો. ઝાડવા તો તમે જુઓ ભાઈ. હા હા હા
દાદાને વાસ્તિકા બ્રાહ્મણ હોપેલી છે, એ થોડીક એને જ્ઞાનની શાસ્ત્રિક વાત કરે
હા દાદા લ્યો, તમે કંઈક એકાદી વાત કરો. હાલો.
કે દોડા ગીરધારી રે અને એને પ્રીતમે એ લીધા છે એક દબ તેડી રે, આહોડાયા આંખ મારે એ જ કન્યાને એ લીધા છે એકદમ તેડી રે.
હવે
સુદામા નામનો બ્રાહ્મણે તેડી રે આહોડાયા આંખ મારે ભેટી પડ્યા ભગવાનને, ભેટી પડ્યા કૃષ્ણને.
વાહ વાહ વાહ
સુદામા નામનો બ્રાહ્મણ કીધું કે રુધિરની ભાજી લઈને ફરું છું, પોતળી વાળી તમને મળવા માટે આવ્યો છો, તમારા મુખના દેખું ડરું છો, રોજ સામું થાય છે, સમકતી શિરોડીમાં મન છેતરાય છે. એમ નહીં, આંખે આંખો મિલાઈ જાય, આંખે આંખે આહુડાના ધારું થઈ ગઈ. એ ભગવાનને સામો પ્રેમ, એ બ્રાહ્મણો તમે.
વાહ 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 વાહ.
એટલે તમને વાસ્તિકા હોપી છે, થોડું ઘણું તમારી પાસે જ્ઞાન હોય. અમે તો માલધારી સમાજના.
એકાદી વાત કરશે હવે, વિચારે છે દાદા, શું કેવું?
બીજી લાંબી તો આપણને કાંઈ વિસ્તાર નથી.
હા
હા.
આયર સમાજ અને બ્રાહ્મણ
હમ હમ
આમ ગણો તો મિત્ર.
હમ
આ આદિનાથી કૃષ્ણ વખતનો આવેલો આવે ને
હા
હમ
કે નથી આવતો?
આવતો. હા,
બરાબર. આ સમાજ હારે અમારે વર્ષોથી નાતા, વર્ષોથી ભેગા
હમ
પેઢીયુથી પેઢીયુથી પેઢીયુથી
રહીએ, પેઢીઓથી.
હમ.
કુળ બ્રાહ્મણું છે અમારે હમઢિયાળાના પેઢીયું,
હમઢિયાળાના દાદા છે, અમે છીએ. પણ અમારા આ લોકો પહેલેથી કૃષ્ણ વખતથી અમારા આ લોકો આયર સમાજ હારે નાતો એમ.
વાહ વાહ વાહ.
બરાબર.
મોટું હમઢિયાળું.
વિડીયોમાં કંડારીને હું તમને દેખાડું છું, એક અલગ જ પ્રકારની દુનિયા છે. ખરેખર આપણને આનંદ આવે. હજુ પણ આગળ આપણે તમને દેખાડતા રહીશું.
પાણી આમનું ફેરી રહે ઠેઠ વરસાદ થાય ત્યાં સુધી.
પાણી ખૂટે નહીં આમાં,
નહીં ખૂટે નહીં આમાં. આમનું બોર્ડ બોર્ડ ને બોર્ડ આમનું રહે છે. મેં આ નવા જૂનું પાણી ભેગું થઈ જાય.
આપણે ઓલા ભાઈ બીજા ભજન ગાય ક્યાં છે?
એ ઓલા કાઢે.
જોઈ લો. વાહ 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 ભાઈ વાહ.
નાખી દે આગળ ખૂણામાં એકાદ. નાખ ઝારા ના ઘરે ખાય.